તો દેશના અનેક યુવાનો ચૂંટણી પ્રક્રિયાની એ ટુ ઝેડ માહિતીથી ક્યાંક ને ક્યાંક અજાણ રહે છે. જો કે આવું ગુજરાતમાં ન થાય તે માટે શાળાના વર્ગખંડથી સંસદ સુધીની સંપૂર્ણ પ્રક્રિયા સમજાવવાની શરૂઆત થઈ ચૂકી છે. કેવી રીતે જાણવા માટે જુઓ આ report.
A for apple, B for બોલનું પ્રાથમિક જ્ઞાન પ્રત્યેક શાળામાં આપવામાં આવે છે. જો કે સાબરકાંઠાના ઈડરથી જે દ્રશ્યો સામે આવ્યા છે તે વાસ્તવમાં વિદ્યાર્થીઓના માનસિક ગ્રોથને ઓર વધારનારા છે. આ છે કેસરપુરા પ્રાથમિક શાળા. દેશભરમાં યોજાતી વિધાનસભા અને લોકસભાની ચૂંટણીની જેમ જ બાળ સંસદની ચૂંટણીનું આયોજન શાળા દ્વારા સુંદર રીતે કરવામાં આવ્યું હતું. ઉમેદવારી ફોર્મ ભરવાથી લઈ પરિણામ જાહેરાત સુધીની એ ટુ ઝેડ માહિતી વિદ્યાર્થીઓને ખૂબ સુંદર રીતે આપવામાં આવી હતી.
આજે અમે એક બાળ સંસદની ચૂંટણી યોજી છે, જે સામાજિકનો એક મુદ્દો છે. સામાજિક વિજ્ઞાનમાં બાળ સંસદની ચૂંટણી આવે છે. એ ચૂંટણીમાં બાળકો વિધાનસભાની અને લોકસભાની ચૂંટણીની પ્રક્રિયાની કામગીરી કઈ રીતે થાય છે એ સમજવા માટે, બાળકોને એ સમજાવવા માટે અમે આ એક મુદ્દો લીધો છે.
મહત્વનું છે કે બાળ સંસદની ચૂંટણીમાં બાર જેટલા ઉમેદવારો વચ્ચે સીધો જંગ જામ્યો હતો, જેમાં ડોડિયા બુશરા નામની વિદ્યાર્થીની બ્યાસી ટકા વોટ મેળવી પ્રથમ આવી હતી. તો વિદ્યાર્થીઓમાં દાનિશ નામનો વિદ્યાર્થી આડત્રીસ ટકા વોટ મેળવી પ્રથમ આવ્યો હતો. બંને ઉમેદવારોને વિદ્યાર્થી મતદારોના આશીર્વાદ મળ્યા બાદ શાળામાં આપેલા વચનો પૂરા કરવાની જાહેરાત પણ કરી હતી.
સાથે મળીને આપણી શાળામાં નવા નવા પ્રવૃત્તિ નવી નવી પ્રવૃત્તિઓ કરીશું. આભાર. હું જે વાયદા કરાવ્યા હતા, જેમ કે ઠંડા પાણીના કુલરના, સ્કૂલની સાફ સફાઈના, તે બધા આપણે બધા સાથે મળીને પૂરા કરીશું.
આજે મોબાઈલની અંદર એપ્લિકેશન દ્વારા ઈવીએમ મશીન અને બેલેટ મશીન ડાઉનલોડ કરી અને ઇલેક્ટ્રોનિક સાધનો દ્વારા આ ચૂંટણી પ્રક્રિયા પ્રથમવાર કરવામાં આવી શાળામાં, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. ઉમેદવારી પણ બારેક બાળકોએ કરી હતી. એમાંથી વિજેતા જે બાળકો થયા, વિજેતા જાહેર થયા. એના પછી એમની શું જવાબદારી બનશે, એમને મંત્રીમંડળની રચના કરવાની, આરોગ્ય વિભાગ, પાણી, સફાઈ, આ બધું જ મંત્રીમંડળ આખું એક બનશે. એ મંત્રીમંડળ આખા વર્ષ દરમિયાન પોતાની ફરજોનો જે જોબ ચાર્ટ મળશે એ પ્રમાણે એ બાળકો શાળામાં કામ કરશે.
બાળકો દેશનું ભવિષ્ય છે, તેથી શાળામાં પણ ચૂંટણી સંદર્ભે જે માર્ગદર્શન શિક્ષકો દ્વારા આપવામાં આવે છે તે પણ સરાહનીય છે. Yash Upadhyay, Gujarat First, Sabarkantha.